કાલોલ શહેર અને તાલુકામાં રવિવારે ઉત્તરાયણ અને સોમવારે વાસી ઉત્તરાયણનો જોડામેળ જામતા પતંગ રસિયાઓનો બેવડો ઉત્સાહ યથાવત જોવા મળ્યો હતો. જ્યાં શહેરીજનોએ પરિવાર સાથે મકાનની છત પર ડેરો જમાવીને ઊંધિયું, જલેબી, તલચીક્કી, બોર, શેરડી, ખીચડીની મિજબાની માણી હતી. જો કે બીજી તરફ મકર સંક્રાંતિના પર્વ પર દાન પુણ્યનો પણ મહિમા ધરાવે છે. તદુપરાંત મકર સંક્રાંતિની ઢળતી સાંજે છતો પરથી થતી આતિશબાજીના નજારાએ આકર્ષણ જોવા મળ્યું હતું.
અ, ઉત્તરાયણની સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આજે આપણે જોઈ રહ્યા છે કે ભર બપોર છે, તડકો આટલો છે, છતાં પણ લોકો પોતાના ધાબા પર જ આ તહેવારની ઉજવણી કરી રહ્યા છે. અને આ વખતનો જે પવન છે એક ભગવામય પવન છે, કેમ કે આપણે સૌ જાણીએ છીએ કે પાંચસો વર્ષનો જે ઇતિહાસ, જે આખું દેશ આતુરતાથી રાહ જોઈ રહ્યું હતું, તે તેવા રામ ભગવાન આપણી રામ જન્મભૂમિમાં બિરાજમાન થવા જઈ રહ્યા છે. અને અમે કાલોલ નગરમાં તમે જોઈ શકો છો કે ઠેર ઠેર ધાબા પર પણ એક ભગવો લહેરાઈ રહ્યો છે. તો અમે બધા જ મિત્ર મંડળ અહીંયા ભેગા થઈને આ પર્વની ઉજવણી કરી રહ્યા છે, એકબીજાને ચીક્કી ખવડાવી રહ્યા છે અને ખૂબ ઉત્સાહપૂર્વક અમે અહીંયા આગળ મજા કરી રહ્યા છે.